નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. rami mali mitra mandal palitana trust દ્વારા mali જ્ઞાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને inam vitaran કરવામાં આવ્યું હતું. અટલ બિહારી વાજપેયી હોલ, મોતીબાગ ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં આમંત્રિતો અને ટ્રસ્ટના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનો દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જ્ઞાતિજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.